સુરતમાં એક આરોપીએ ગુનો કરવા માટે શહેરના જ ACPના ગનમેન પિસ્તોલની ચોરી કરી હતી. સલાબતપુરા વિસ્તારમાં ઈદે મિલાદના બંદોબસ્તમાં રહેલા ACPના કમાન્ડોના કમર પર લટકાવેલી 10 કારતૂસ સાથેની પિસ્તોલ એક અજાણ્યો શખ્સ ભીડનો લાભ લઈને ચોરી કરીને ફરાર થઈ ગયો હતો. આ ઘટનાને લઈને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી. આ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે લિંબાયત વિસ્તારમાંથી એક આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આરોપીએ આર્થિક તંગીમાં હોવાથી કોઈ ગુનો કરી પૈસા કમાવા પિસ્તોલની ચોરી કરી હતી. 16મી સપ્ટેમ્બર 2024ના રોજ ઈદે મિલાદના તહેવાર અનુસંધાને સલાબતપુરા વિસ્તારમાં મખદુમનગર રેલવે ગરનાળાની બાજુમાં આવેલી પીર અબ્દુલ નબી દરગાહ પાસે ACP જે.એ. પઠાણ તથા તેમના કમાન્ડો બંદોબસ્ત પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન સાંજના 6 વાગ્યાની આસપાસ દરગાહની બહારના ભાગે રોડ ઉપર ખૂબ જ ભીડ હોય, આ ભીડનો લાભ લઈ કોઈ અજાણ્યો શખ્સ કમાન્ડો નિલેશભાઈ પટેલના કમર ઉપર હોલેસ્ટરમાં લગાવેલી 10 કારતૂસ સાથેની પિસ્તોલ ચોરી કરીને ફરાર થઈ ગયો હતો. પિસ્તોલની શોધખોળ બાદ પણ નહીં મળી આવતા આ સમગ્ર મામલે સલાબતપુરા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. તો બીજી તરફ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આ મામલે તપાસમાં જોડાઈ હતી. આ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે લિંબાયત વિસ્તારમાંથી આરોપી 28 વર્ષીય નસીમ અખ્તર મોહમ્મદ કલીમ અંસારીને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી તમામ કારતૂસ અને પિસ્તોલ કબજે કરી હતી. પોલીસના જણાવ્યા મુજબ, આરોપીની પૂછપરછ કરતા આરોપી પોતે સતત આર્થિક તંગીમાં હોવાથી કોઈ ગુનો કરી પૈસા કમાવા પિસ્તોલનો ભવિષ્યમાં ઉપયોગ થઈ શકે તે માટે ચોરી કરી હોવાનું જણાવ્યું હતું. વધુમાં આરોપી સામે અગાઉ લિંબાયત પોલીસ દ્વારા અલગ અલગ સમયે પાંચ વખત અટકાયતી પગલાં પણ લેવાયા હતા. તેમજ અગાઉ તે લિંબાયત પોલીસ મથકમાં મોબાઈલ ચોરીના ગુનામાં પણ ઝડપાઈ ચૂક્યો છે. આ બનાવ અંગે ક્રાઇમ બ્રાન્ચના DCP Bhavesh રોજિયાએ જણાવ્યું હતું કે 16મી તારીખે ઈદે મિલાદના બંદોબસ્તમાં સુરત પોલીસની અલગ અલગ ટીમો અલગ અલગ વિસ્તારમાં સતત પેટ્રોલિંગમાં રહેલી હતી અને ઈદે મિલાદના બંદોબસ્તમાં લોકોની ખૂબ જ ભીડ એકઠી થઈ હતી, ત્યારે ભીડનો લાભ લઈને એક શખ્સે ACPના ગનમેનની પિસ્તોલ તેમજ 10 કારતૂસની ચોરી કરી હતી. ઈદે મિલાદના તહેવાર ઉપર કમાન્ડોની 10 કારતૂસ સાથેની પિસ્તોલ ચોરી થતા ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ મામલે તપાસમાં જોડાઈ હતી અને લિંબાયત મીઠી ખાડી પાસે રહેતા નસીમ અખ્તર મોહમ્મદ કલીમ અંસારીને ઝડપી પાડી તેની પાસેથી પિસ્તોલ અને 10 કારતૂસ તેના ઘરેથી કબજે લેવામાં આવ્યા છે. આ શખ્સનો ગુનાહિત ઇતિહાસ પણ છે. અગાઉ તે મોબાઈલ ચોરી અને અલગ અલગ ગુનામાં પકડાઈ ચૂક્યો છે. આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતા ખૂબ જ દેવું થઈ જતા કોઈ ગુનો યોજવા માટે તેણે ભીડનો લાભ લઈ પિસ્તોલ ચોરી કરી હતી. જોકે તેનું કોઈ મોટું ષડયંત્ર હતું કે કેમ તે બાબતે હજુ તપાસ ચાલુ છે. આરોપી કમાન્ડોની આજુબાજુમાં જ ચાલતો હતો અને કમાન્ડોના હોલેસ્ટરમાંથી ભીડનો લાભ લઈ તેણે એ ગન નીકાળી લીધી હતી. જે ગનમેન હતા તે યુનિફોર્મમાં હતા.
ગઈ 16 તારીખે ઈદે મિલાદના બંદોબસ્તમાં સુરત પોલીસની અલગ અલગ ટીમો અલગ અલગ વિસ્તારોમાં સતત પેટ્રોલિંગમાં રહેલી હતી અને ઈદે મિલાદનો બંદોબસ્તમાં લોકોની ખૂબ ભીડ એકઠી થયેલી હતી. એ દરમિયાનમાં ઈદે મિલાદના બંદોબસ્તમાં ભીડનો લાભ લઈ એક ઇસમે એક ACP સાહેબના ગનમેનની રિવોલ્વ પિસ્ટલ, જે ગ્લોક પિસ્ટલ અને એને 10 રાઉન્ડની ચોરી થયેલી. આ તપાસ દરમિયાન એક જે બંદોબસ્તમાં લીંબા બાલેશ્વર પાસેના આંજણા ફાર્મ રેલવે ગરનાળાની બાજુમાંથી આ પિસ્ટલ ચોરી થયેલાનું જાણવા મળ્યું હતું. આવો ગંભીર પોલીસ એક કમાન્ડોની પિસ્ટલ ચોરી થતાં 10 રાઉન્ડ સાથેની અને ઈદે મિલાદના તહેવારના દિવસે એટલે સુરત પોલીસ દ્વારા ક્રાઇમ બ્રાન્ચ અને અલગ અલગ ટીમો કામે લાગેલી હતી અને ઘનિષ્ઠ તપાસ પછી જ માહિતી મળેલી કે લિંબાયતમાં મીઠી ખાડી પાસે રહેતો નસીમ સમીર અંસારી, જે મૂળ રહેવાસી બનારસનો છે અને અહીંયા મીઠી ખાડી વિસ્તારમાં મસદા પાર્કમાં રહે છે, એની તપાસ દરમિયાન એ મળી આવેલો હતો અને એની પાસેથી પિસ્ટલ તથા 10 રાઉન્ડ એની પાસે એના ઘરેથી કબજે લેવામાં આવેલ છે. આ ઇસમનો ગુનાહિત ભૂતકાળ પણ છે, મોબાઈલ ચોરી અલગ અલગ ગુનાઓમાં પકડાયેલો પણ પહેલાં છે, પરંતુ પોલીસ અમલદારની રિવોલ્વર ચોરવા પાછળનો એનો આશય શું હતો? પ્રાથમિક દ્રષ્ટિએ એવું કહે છે કે ખૂબ દેવું થઈ ગયા હતા, કોઈ મોટો ગુનો યોજવા માટે એણે ભીડનો લાભ લઈ અને પિસ્ટલ ચોરી લીધેલી, પણ હજી તપાસ દરમિયાન એનો કોઈ મોટું ષડયંત્ર હતું કે કેમ એ બાબતની તપાસ ચાલી રહી છે.
આરોપી
સાહેબ, એને આખી રિવોલ્વર કઈ રીતે લીધી? જે વ્યક્તિ ગન પાસેથી કઈ રીતે છીનવી લીધી?
ભીડમાં એ જે પોલીસ અમલદાર હતો એની સાથે સાથે જ બાજુ બાજુમાં ચાલતો હતો અને એના હોલિસ્ટરમાંથી ભીડનો લાભ લઈ ધક્કામુક્કીમાં કાઢી લીધેલી.
પોલીસ જે હવાલદાર છે ડ્રેસમાં હતા ત્યારે અને બંદોબસ્તમાં હતા?
હા, જે પોલીસ કોન્સ્ટેબલ જે ગનમેન પાસેથી પિસ્તોલ ચોરી કરવામાં આવી હતી એ યુનિફોર્મમાં હતા.
આ જે આરોપી છે એના ઉપર કયા પ્રકારના ગુનાઓ નોંધાયા છે? હિસ્ટ્રી શીટર છે?
હા, એ એચએસ છે લિંબાયત પોલીસ સ્ટેશનમાં અને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધ ચોરી અને અટકાયતી પગલાઓ વગેરે અગાઉ લેવામાં આવેલ છે.
સર, એનું મોટિવ શું હતું? એમ કે પ્રાથમિક તપાસમાં શું?
અત્યારે એવું કહે છે કે મારા એના ઉપર ખૂબ મોટું દેવું થઈ ગયું હતું, એટલે આ પિસ્ટલ લઈ અને કોઈ ગુનોને અંજામ આપવાનો પ્રયત્ન કરત અને કોઈ મોટો પ્લાન કરત.